હેલો દોસ્તો, આજે હું તમને 10 કુમારિકા વિશે જે બાઇબલમાં સ્ટોરી છે એના વિશે હું તમને કહીશ. તો બાઇબલમાં ઈસુ ખ્રિસ્ત ઘણીવાર દ્રષ્ટાંતો અને ઉપદેશો દ્વારા સમજાવતા આવ્યા છે, જેમાંથી 10 કુમારિકાઓની વાર્તા સૌથી પ્રખ્યાત છે. આ વાર્તા માથ્થીની લખેલી સુવાર્તાના 25મા અધ્યાયમાં જોવા મળે છે. તે સ્વર્ગના રાજ્યની તૈયારી અને જાગૃત રહેવાના મહત્વને શીખવે છે. વાર્તાનો સારાંશ. વાર્તામાં 10 કુમારિકાઓ છે જેઓ વરરાજાને મળવા માટે પોતાની મશાલો લઈને રાહ જોઈ રહી હતી. આ 10માંથી 5 કુમારિકાઓ બુદ્ધિમાન હતી અને 5 મૂર્ખ હતી. બુદ્ધિમાન કુમારિકાઓએ આ 5 કુમારિકાઓની પોતાની મશાલો સાથે વધારાનું તેલ પણ લાવી હતી. તેઓ જાણતી હતી કે વરરાજાને આવવામાં થોડું મોડું થઈ શકે છે, જેથી તેઓ આગોતરી તૈયારી કરી રાખી હતી, એટલે પહેલેથી જ એ લોકોએ તૈયારી કરી મૂકેલી હતી. મૂર્ખ કુમારિકાઓ. આ 5 કુમારિકાઓએ ફક્ત પોતાની મશાલો લીધી પણ સાથે તેલ લેવાનું ભૂલી ગઈ. તેઓ વર્તમાન સમયનો જ વિચાર કર્યો અને ભવિષ્ય માટે કોઈ પણ જોગવાઈ નહીં કરી. એટલે જે મૂર્ખ કુમારિકાઓ હતી તે તેલ લેવાનું ભૂલી ગઈ અને જે વર્તમાન સમયનું તે જ એમણે વિચાર કર્યો ને જે તેલ લેવાનું હતું તે તો ભૂલી ગયા. ઘટનાક્રમ. વરરાજામાં આવવામાં થોડુંક મોડું થઈ ગયું. બધી કુમારિકાઓ ઊંઘી ગઈ. મધ્યરાત્રિએ અચાનક ઘોષણા થઈ, જુઓ જુઓ, વરરાજા આવે છે, તેમને મળવા ચાલો. બધી કુમારિકાઓ જાગી ગઈ અને પોતાની મશાલો સળગાવવા લાગી. જ્યારે મૂર્ખ કુમારિકાઓને સમજાયું કે તેમની મશાલો તો બુઝાઈ રહી છે, કારણ કે તેમની પાસે તો તેલ ખૂટી ગયું હતું. તેઓએ બુદ્ધિમાન મહિલાઓ પાસે થોડું તેલ માગ્યું. બુદ્ધિમાન મહિલાઓ કહે જવાબ આપીને, અમારી પાસેનું તેલ અમારા માટે છે, બંને માટે પૂરતું નથી, એટલે ઓછું છે. અમે અમારા માટે જ છે અને તમને આપવા માટે અમારા પાસે તેલ ઓછું છે. તમે વેચનારાઓ પાસે જઈને તમારા માટે તેલ ખરીદી લાવો. જ્યારે મૂર્ખ કુમારિકાઓ તેલ ખરીદવા ગઈ. જ્યારે મૂર્ખ કુમારિકાઓ તેલ ખરીદવા ગઈ ત્યારે વરરાજા આવીને પહોંચ્યો અને જે કુમારિકાઓ તૈયાર હતી તેમને પોતાની સાથે લઈ ગયો અને લગ્નમાં મેજબાનીમાં પ્રવેશ આપી દીધો. દરવાજો બંધ થઈ ગયો. થોડી વારમાં પછી તે મૂર્ખ કુમારિકાઓ જે તેલ લેવા ગઈ હતી તે પાછી ફરી અને બારણું ઉઘાડવા માટે કહ્યું, સ્વામી, સ્વામી, અમારા માટે દરવાજો ઉઘાડો. પરંતુ વરરાજાએ અંદરથી જવાબ આપ્યો, હું તમને ઓળખતો નથી. તમે શું કહો છો તે હું જાણતો નથી. વાર્તાનો બોધ. ઈસુ આ વાર્તા પરથી આપણને સમજાવવા માંગે છે કે તેઓ હંમેશા આધ્યાત્મિક રીતે તૈયાર રહે છે અને જાગૃત રહે છે. વરરાજા એ ઈસુ ખ્રિસ્તનું પ્રતીક છે અને તેમનું પુનરાગમન અણધાર્યું હશે. મસાલો અને વિશ્વાસ અને સારા કાર્યોનું પ્રતીક અને તેલ અને પવિત્ર આત્માથી આધ્યાત્મિકનું તૈયારી પ્રતીક છે. આ વાર્તા એ દ્રષ્ટાંત પર ભાર મૂક્યો છે કે ફક્ત વિશ્વાસનો દેખાવ કરવો પૂરતો નથી, પરંતુ એને ઊંડી આધ્યાત્મિક તૈયારી હોવી અનિવાર્ય છે. જેઓ તૈયાર નથી તેઓ અંતિમ સમયે તેમને તક આપવામાં આવશે નહીં અને જે તૈયાર છે તેમને સ્વર્ગના રાજ્યમાં લઈ જવામાં આવશે. એટલે આ વાર્તા તરીકે આપણે ખ્રિસ્તી તરીકે આપણે લાસ્ટ સમયમાં આપણે તૈયાર રહેવું જોઈએ. જો આપણા મસાલો નહીં સળગેલા રહેશે અને આપણે વચન આધારિત જીવન ન જીવીશું તો આપણને 10 કુમારિકાઓ જોડે જે થયું એ આપણી જોડે પણ થઈ શકે છે. એટલે આપણે બાઇબલ અને એના વચનો પર ધ્યાન આપવું જોઈએ. એટલે મતલબમાં જે વચનો શું કહેતા છે એ બધું ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણે વિશ્વાસમાં મજબૂત રહી શકીએ. અને જેવી રીતે બુદ્ધિમાન 10 કુમારિકાઓ હતી, એની મસાલો સળગતી હતી, એવી રીતે આપણી મસાલો પણ સળગતી રાખવી જોઈએ, જેથી આપણને વરરાજા એમ નહીં કહી શકે કે હું તમને ઓળખતો નથી. એટલે ઈસુ ખ્રિસ્ત આપણને ઓળખવામાં ના નહીં પાડી દે, કારણ કે આપણી મસાલો અને વિશ્વાસ આપણે દ્રઢ રાખીશું તો આપણું સ્વર્ગમાં જવાનું તો પાકું પાકું તો નહીં કહી શકે, કેમ કે વિશ્વાસ તો આપણો ડગમગી પણ શકે છે, પણ ડગમગાવા દેવાનું નથી વિશ્વાસને. અને ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ તો આપણે રાખવો જ પડશે, તો જ આપણા જીવનની મસાલો સળગશે અને આપણને સ્વર્ગના ભાગીદાર બનાવવામાં આવશે. નહીં તો જે પાંચ મૂર્ખી મહિલાઓ હતી, કુમારિકાઓ હતી, એના જેવો જ આપણો હાલ થશે અને આપણે સ્વર્ગ તરફ જવાની આપણી તક જતી રહેશે. એટલે આપણે વિશ્વાસ અને જે મસાલાનું ઉદાહરણ આપેલું છે, એટલે આપણા હૃદયમાં વિશ્વાસને જાગૃત રાખવો અને ઈસુ ખ્રિસ્ત જ જે ઈશ્વરનો પુત્ર છે, એવી રીતે આપણે આપણા વિશ્વાસને અંગીકાર કરવો જોઈએ, જેથી આપણે સ્વર્ગના ભાગીદાર બની શકીએ. અને જે 10 કુમારિકાઓ, જે મૂર્ખ કુમારિકાઓ હતી, એમના જોડે જે થયું એ આપણી સાથે ન થવું જોઈએ, જેથી નહીં તો પછી આપણે વિશ્વાસમાં પતન પામી જઈશું. તો જે 10 કુમારિકાઓ, જે મૂર્ખ કુમારિકાઓ હતી, એની જોડે થયું તેવું જ આપણી જોડે થશે અને ઈસુ ખ્રિસ્ત આપણને ના પાડી દેશે કે હું તમને ઓળખતો નથી. એટલે મતલબમાં આપણે વિશ્વાસમાં દ્રઢ અને જે આપણા હૃદયની મસાલો છે એ આપણે સળગતી રાખવી પડશે, તો જ આપણે સ્વર્ગના ભાગીદાર બની શકીશું. બુદ્ધિમાન કુમારિકાઓ તૈયારી અને ડહાપણનું પ્રતીક.
બાઇબલની વાર્તામાં આ પાંચ બુદ્ધિમાન કુમારિકાઓ એવા લોકોનું પ્રતિનિધિત્વ કરે છે જેઓ આધ્યાત્મિક રીતે જાગૃત અને હંમેશા તૈયાર રહે છે. તેમની બુદ્ધિ અને ડહાપણ અને દૂરંદેશી અને જવાબદારીઓની ભાગીદારી તૈયારીમાં રહેલું છે. એટલે બુદ્ધિમાની જે સ્ત્રીઓ હતી એ એનું પ્રતીક છે જે માણસ આપણે તૈયારીમાં હોઈ શકે. એટલે ઈસુ ખ્રિસ્તના વચનો અને એના આધીનતામાં જે માણસ રહે એ સ્વર્ગનો ભાગીદાર બની શકે. નો ડાઉટ, આપણું થોડુંક આમ વિશ્વાસમાં પતન બી પણ થઈ શકે છે, પણ આપણે વિશ્વાસ અને ઈસુ ખ્રિસ્ત જે વચનો કીધેલા છે એના પર આપણે મતલબમાં પેલું સંદેહ નહીં કરવાનો, ડાઉટ નહીં કરવાનો. એટલે મતલબમાં પેલું હું આપણે વિશ્વાસને ઓછો થવા ન દેવાનો. એટલે ગમે તેટલું આપણને શૈતાન પતન પાડવાની કોશિશ કરે, પણ આપણે વિશ્વાસમાં દ્રઢ રહીશું તો શૈતાન આપણને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે છે. બુદ્ધિમાન કુમારિકાના મુખ્ય લક્ષણો, અહીંયા મુખ્ય મુખ્ય લક્ષણો આપેલા છે. દૂરદેશી અને આયોજન. તેઓ જાણતી હતી કે વરરાજા ખ્રિસ્તનું પ્રતીક ગમે ત્યારે આવી જશે અને તેમાં મોડું પણ થઈ શકે છે. આ સાંભળવાનું ધ્યાન રાખીને તેઓએ માત્ર પોતાની મશાલો, વિશ્વાસનું પ્રતીક, ન લઈને આવી અને પરંતુ સાથે વધારાનું તેલ પણ લઈને આવી. પવિત્ર આત્મા અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક. આ તેમની લાંબા ગાળાની તૈયારી દર્શાવે છે. જ્યારે પેલો વરરાજા આવવાનો હતો ત્યારે 10 કુમારિકાઓ, જે બુદ્ધિમાન કુમારિકાઓ હતી, તેમણે બધી તૈયારી કરી લીધી અને જે મસાલોને વિશ્વાસનું પ્રતીક જે કહેવામાં આવેલું છે એ એઓએ સળગાવી લીધું. એટલે મતલબમાં બધી તૈયારી એ લોકોએ કરી લીધી. એટલે એટલે નો ડાઉટ એ લોકો જવાની જ બધી તૈયારી કરી લીધી અને વિશ્વાસના અને પવિત્ર આત્માનું જે પ્રતીક તરીકે જે મસાલોને કહેવામાં આવેલું છે, એ લોકોએ બધી તૈયારી કરી લીધી. જ્યારે મૂર્ખ કુમારિકાઓ તો ઊંઘી ગઈ. એટલે મતલબમાં એ લોકોએ કંઈ તૈયારી નહીં કરી અને ખાલી તેલ જ લેવાનું ભૂલી ગઈ. મતલબ એટલે જ્યારે જે ઈસુ ખ્રિસ્ત એટલે વરરાજા તરીકે જેને કહેવામાં આવેલો છે તે આવ્યો ત્યારે તેમના માટે દરવાજો બંધ થઈ ગયો. એટલે પેલે દરવાજો ખોલવા ગઈ પણ એ લોકો માટે દરવાજો ઉઘાડવામાં ના આવ્યો. આધ્યાત્મિક તેલ અને માત્ર ભૌતિક વસ્તુ નથી, પણ તે પ્રાર્થના અને વિશ્વાસ અને સારા કાર્ય અને ઈસુ ખ્રિસ્ત સાથેના ઊંડા અંગત સંબંધોનું પ્રતીક છે. એટલે પ્રાર્થના જે વિશ્વાસ અને સારા કાર્યનું પ્રતીક છે અને ઈશ્વર સાથેના જે આપણે જોડાણ માટે પ્રાર્થના ખૂબ જરૂરી છે. અગર આપણે પ્રાર્થના ન કરીએ તો આપણે ઈસુ ખ્રિસ્તથી છૂટા પડી શકીએ છીએ, એવું અહીં કહેવામાં આવેલું છે. બુદ્ધિમાન કુમારિકાઓએ પોતાનું આધ્યાત્મિક જીવન નિશ્ચિતપણે સોંપ્યું હતું, પોષ્યું હતું. તેમની પાસે વધારાનું તેલ હતું, જેનો અર્થ એ છે કે વિશ્વાસમાં માત્ર બાહ્ય દેખાવ પૂરતો સીમિત ન હતો, પરંતુ આંતરિક શક્તિ અને પવિત્રતાથી ભરપૂર હતી એ લોકો. એટલે જે વિશ્વાસી કુમારિકાઓ 10 હતી, લગભગ પાંચ હતી, એ લોકોએ બધી એટલે વિશ્વાસને દ્રઢ રાખ્યું અને જે બાહ્ય દેખાવ આપણે અમુક માણસો કરતા છે એવો એ લોકોએ દેખાવ ન કર્યો અને વિશ્વાસ અને પવિત્રતાથી એ લોકોએ દ્રઢતાથી પોતાનું જીવન ઈસુ ખ્રિસ્તને સોંપી રાખ્યું હતું. એટલા માટે જ એ લોકો સ્વર્ગમાં જઈ શકી.
વ્યક્તિગત જવાબદારી. જ્યારે મૂર્ખ કુમારિકાઓએ પોતાની પાસે તેલ માગ્યું, ત્યારે બુદ્ધિમાન કુમારિકાઓએ ના પાડી. આ કઠોરતા નથી, પરંતુ મહત્વપૂર્ણ આધ્યાત્મિક સત્ય છે. તેઓ તેમને સમજાવે છે કે આધ્યાત્મિક તૈયારી એ વસ્તુ નથી જે કોઈ બીજા પાસેથી ઉધાર લઈ શકાય છે. જો મતલબમાં જે 10 મૂર્ખ કુમારિકાઓ હતી, એણે એ લોકો પાસે તેલ ખૂટી ગયેલું, તો જે બુદ્ધિમાન કુમારિકાઓ હતી એ લોકો પાસે માંગવા ગઈ તો એ લોકોએ કેમ ના પાડી દીધી? કેમ કે જો અત્યારે આધ્યાત્મિક તૈયારી એ કોઈ વસ્તુ નથી આપણે જે ઉધાર લઈ શકાય. એ તો આપણે આધ્યાત્મિક શક્તિ, આધ્યાત્મિક તૈયારી એ કંઈ આપણી વસ્તુ ઉધાર નહીં આપી શકીએ, કેમ કે આપણે જે તૈયારી કરેલી હોય એ પછી આપણે તૈયારી કરેલી હોય એ તો પછી આપણા માટે વ્યર્થ જ જાય, કેમ કે આપણે બીજાને વસ્તુ આપી દઈએ તો આપણે, એટલે આધ્યાત્મિક જે તૈયારી છે એ આપણને જ કામ લાગે, એ કોઈ બીજાને કામ ના લાગે. એટલે એ લોકોએ કેમ ના આપ્યો? કેમ કે એ લોકો જાણતી હતી કે કેમ આધ્યાત્મિક તૈયારી એ અમને જ કામ લાગે છે, કેમ કે એ લોકો જે હતી ને પેલી મૂર્ખ કુમારિકાઓ, એ ખાલી ઊંઘવામાં જ રહે. એટલે મતલબમાં જે તેલરૂપી જે વસ્તુ હતું એ ખૂબ જરૂરી હતું, તે એ લોકો પાસે નહીં હતું, એટલે એ લોકો વિશ્વાસમાં પતન પામેલી હતી. એટલે ઈસુ ખ્રિસ્તે ના પાડી દીધી કે તમને હવે દરવાજો નથી ખોલી આપવાનો એમ. એટલે જો આપણે આધ્યાત્મિક રીતે મજબૂત ના રહીશું તો આપણે પછી વિશ્વાસમાં અને જે પ્રેયર કરીએ એ બી આપણું નબળું જઈ શકે છે. વિશ્વાસ અને ઈસુ ખ્રિસ્ત સાથેનો સંબંધ જાતે કેળવવો પડે છે. કોઈ બીજાની શ્રદ્ધા પર તમે બચી શકતા નથી. એટલે મતલબમાં જો આપણે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ પોતે જ કરવો પડે છે. આપણે બીજા પર, એટલે બીજા જો ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરતા હોય ને એ આપણને કામ લાગવાનું નથી. આપણે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખવો જોઈએ અને જે મસાલો રૂપી જે દીવો છે એ સળગતો રાખવો પડે છે, તો જ. એટલે આપણે બીજા પર આધાર ન રાખવો પડે. મતલબમાં જે બીજા જે વિશ્વાસ કરતા હોય એનાથી આપણે બચી ન શકીએ. ખરેખર તો આપણે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવો જોઈએ, તો જ આપણે સ્વર્ગના ભાગીદાર બની શકીએ છીએ.
જાગૃત અને તત્પરતા. ભલે તેઓ પણ ઊંઘી ગઈ હતી, પણ જેવી ઘોષણા થઈ તેવી તરત જ પેલી તૈયાર થઈ ગઈ. તેમની મશાલો તરત જ પ્રકાશિત થઈ, કારણ કે જરૂરી સાધન તેમની પાસે હતું જ. આ દર્શાવે છે કે સાચી તૈયારી અને ગમે તે સમયે આવનાર પડકાર કે તક માટે સક્ષમ બનાવે છે. જો બુદ્ધિમાન જે મહિલાઓ હતી પાંચ, I think પાંચ જ હતી, હા, પાંચ હતી. તો એ લોકોએ પહેલાંથી જ તૈયારી કરી મૂકેલી. એ લોકોને ખબર હતી જ કે, ખબર તો નહીં હતી, પણ એ લોકોએ તૈયારી કરી મૂકેલી કે ગમે ત્યારે વરરાજા આવે તો અમે મસાલો સળગાવીને એની જોડે નીકળી જઈશું. જ્યારે પેલી મૂર્ખ કુમારિકાઓ હતી એ તો ઊંઘવામાં સમય બગાડેલો, એટલે એ લોકોથી તૈયારી નહીં થઈ, એટલે એ લોકો પાછળ રહી ગયા. એટલે આપણે કમસે કમ એટલી તૈયારી તો રાખવી પડે કે ઈસુ ખ્રિસ્ત જ્યારે આવે તો આપણે તેની જોડે જઈ શકીએ છીએ. હા, તો બસ હવે તો આટલું જ કહું છું કે આપણે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ અને એના જે વચનો કીધેલા છે એના પર વિશ્વાસ, અને જે ખાસ વાત, જે આપણો વિશ્વાસ ઈસુ ખ્રિસ્ત પર છે ને એને કોઈ દિવસ ડગમગવા નહીં દેવાનું, તો જ આપણે એક ખ્રિસ્તી જીવન તરીકે, એક ખ્રિસ્તી માણસ તરીકે આગળ વધી શકીએ છીએ. જો હવે લાસ્ટમાં મૂર્ખ કુમારિકાઓના લક્ષણો હું કહેતો જાઉં છું. અવિકારી અને બેદરકાર. તેઓ વરરાજાને મળવા માટે ઉત્સાહિત તો હતી, પણ સાથે મસાલો પણ લાવી હતી. આ દર્શાવે છે કે તેઓ એ શરૂઆતમાં તો વિશ્વાસ બનાવી રાખ્યો, પરંતુ તેઓએ એ વિચાર્યું નહીં કે વરરાજાને આવવામાં મોડું થઈ શકે છે. તેમણે ભવિષ્યનો વિચાર કર્યા વગર માત્ર વર્તમાનની તૈયારી કરી. એટલે મતલબમાં મૂર્ખ કુમારિકાઓ બી એ તો વિશ્વાસ કરેલો જ, પણ સ્ટાર્ટિંગનો, એટલે શરૂઆતનો જે વિશ્વાસ એ લોકોએ કરેલો એટલો જ. પછી જ્યારે વરરાજા આવી ગયા, એ લોકો બી ઊંઘી ગયા, પણ વરરાજા જ્યારે આવી ગયા ત્યારે મસાલો સળગવાની એ લોકોએ પડતી મૂકી દીધી, એટલે એ લોકો એની જોડે જઈ ન શક્યા.
ભવિષ્યનો વિચાર કર્યા વગર માત્ર વર્તમાનની તૈયારી કરી એ જ તેમની મોટી ભૂલ હતી. એટલે જે વર્તમાનનો જ એ લોકોએ વિચાર કર્યો અને ભવિષ્યનો એ લોકોએ વિચાર ન કર્યો, એટલે એ જ એ લોકોની મોટી ભૂલ હતી. બાકી તો એ લોકો બી જઈ તો શકતે જ. અધૂરો અને બાહ્ય વિશ્વાસ તેમની મશાલો તો હતી જ, પણ પવિત્ર આત્મા અને સાચા કાર્યો અને પ્રાર્થના સાથેનો ઊંડો સંબંધ ન હતો. એટલે એ લોકો જોડે વિશ્વાસ તો હતો જ, પણ પેલો નામ માત્રનો વિશ્વાસ હતો. પ્રાર્થના અને પેલું કંઈ ઊંડો સંબંધ ઈસુ ખ્રિસ્ત જોડે તો નહીં જ હતો. એટલે એ લોકો ઈસુ ખ્રિસ્ત જોડે જઈ ન શકે અને દરવાજો બંધ થઈ ગયો. એટલે જે વિશ્વાસ હોવો જોઈએ એ લોકો પાસે, જે 10 એટલે પાંચ, લગભગ પાંચ મૂર્ખાઓ, પાંચ જે કુમારિકાઓ હતી, જે મૂર્ખ હતી, એ લોકો બાહ્ય દેખાવ કરતી હતી અને આંતરિક શક્તિ અને પવિત્ર આત્માનો અભાવ હતો. જ્યારે ખરેખર એક ખ્રિસ્તી તરીકે પવિત્ર આત્માને સ્થાન આપણે જીવનમાં આપવું જ જોઈતું હતું, પણ જે પાંચ મૂર્ખ કુમારિકાઓ હતી એ લોકોએ નહીં આપેલો, એટલે એ લોકો સ્વર્ગમાં અને જે કસોટી હતી, જે વરરાજા આવવાનો હતો ત્યારે, એમાં એ લોકો ખરી ઉતરી ન શકે, એટલે એ લોકો સ્વર્ગ તરફ જઈ ન શકી. વરરાજાનું મોડું આગમન થયું ત્યારે દેખાવરૂપી વિશ્વાસ ઢગી ગયો. એટલે ખરેખર રીતે એ લોકોએ વિશ્વાસ ન કર્યો, એટલે એ લોકોનો વિશ્વાસ ડગમગી ગયો, એટલે ઉથલ પુથલ થઈ ગયો. બીજા પર નિર્ભરતા. જ્યારે તેમને સમજાયું કે તેમની મશાલો બુઝાઈ રહી છે, ત્યારે તેઓએ પોતાની ભૂલ સુધારવાને બદલે બુદ્ધિમાન કુમારિકાઓ પાસેથી તેલ ઉધાર માંગ્યું. આ દર્શાવે છે કે તેઓ પોતાની આધ્યાત્મિક જવાબદારી સમજી શકતી ન હતી. તેઓએ એવું માનતી હતી કે બીજાનો વિશ્વાસ આપણને પુણ્ય અને તેમનું કામ લાગી જશે. સમય ચૂકી જવું એટલે મતલબમાં પેલું એટલો સમય ચૂકી જાય એટલે બીજા પર નિર્ભરતા. એટલે આપણે, મેં કીધું ને તમને પહેલાં, આપણે આપણો વિશ્વાસ જ આપણને જ કામ લાગશે. બીજા જે વિશ્વાસ કરતા હોય ને એ આપણને કામ ના લાગે. જેમ તે પાંચ મૂર્ખીઓએ કર્યું કે જે બુદ્ધિમાન કુમારિકાઓ હતી એમનો વિશ્વાસ એ લોકોને કામ લાગી જશે એવી રીતે એ લોકોએ કંઈ તૈયારી ન કરી. એવું આપણે ન કરવું જોઈએ. અને આપણે જ્યારે ઈસુ ખ્રિસ્ત આવે તે પહેલાં આપણને તો નહીં ખબર, એ તો ગમે ત્યારે બી આવી જઈ શકે છે. તો આપણે તૈયારીમાં રહેવું જોઈએ, જેથી આપણે આપણી તક ન ચૂકી શકીએ અને ઈસુ ખ્રિસ્ત પાસે સ્વર્ગના ભાગીદાર બની શકીએ. એટલે મોડું થઈ જવું, સમય ચૂકી જવું. જ્યારે પોતાની ભૂલ સમજાઈ ત્યારે તેલ ખરીદવા ગઈ, ત્યાં સુધીમાં મોડું થઈ ગયું અને વરરાજા આવી ગયા અને જેવો તૈયાર હતા તેઓ મિજબાની માણી અને દરવાજો બંધ થઈ ગયો. એટલે જે લોકો તૈયાર હતા એ લોકો ઈસુ ખ્રિસ્ત જોડે સ્વર્ગમાં જતા રહ્યા અને જે તેલ લેવા ગયેલી હતી ને પેલી પાંચ કુમારિકાઓ જે મૂર્ખ હતી, જે 10 કુમારિકાઓ પર આધાર રાખીને એમ કહેતી હતી કે એ લોકોનો વિશ્વાસ મને કામ લાગી જશે એટલે અમે બી સ્વર્ગમાં જઈશું, પણ એ લોકો ખરેખર બહાર લઈ ગયા, એનો દરવાજો બંધ થઈ ગયો. અને જે પાંચ કુમારિકાઓ જે બુદ્ધિમાન હતી એ લોકો ઈસુ ખ્રિસ્ત જોડે સ્વર્ગમાં રહેવા લાગી ગઈ. માટે તક હંમેશા રહેતી નથી, અંતિમ ક્ષણે જાણવાની કોઈ ફાયદો. એટલે જ્યારે મોડું થઈ જાય ત્યારે પછી પસ્તાવો કરવાનો કોઈ અર્થ જ નહીં મળે. જો પેલી પાંચ કુમારિકાઓ જે મૂર્ખ હતી એ લોકો પહેલેથી જ તૈયારી કરી લેતે ને તો એ લોકો બી સ્વર્ગમાં જતે, પણ એ લોકો તૈયારી કરવાનું ભૂલી ગયા અને બેદરકારી એ લોકોએ દાખવી એટલે એ લોકો સ્વર્ગમાં જઈ શકે નહીં. હા, તો બસ આટલું જ. હવે પછી બીજા વિડીયોમાં તમને પાછો કોઈ નવો ટોપિક મળશે તો તમને કહીશ. Bye bye bye.